એકદમ બજાર જેવા જ પોચા તમે જોઈ શકો છો કે ઘરે બન્યા છે. અને જેવી રીતે આપણે દબાવીએ છીએ અને તરત જ પાછા તે ફૂલી પણ જાય છે. તો આ જ હોય છે એકદમ પરફેક્ટ ઢોકળા. જો તમે દબાવો અને પાછા ફૂલે નહીં તો એ ઢોકળા એકદમ પરફેક્ટ ન કહેવાય. તો આજે આપણે આની રેસીપી જાણશું, એ પણ એકદમ પરફેક્ટ માપ સાથે. અને આ ઢોકળામાં આપણે ઈનો પણ નહીં ઉમેરીએ, ના તો આપણે દાળ પલાળશું કે ના તો આપણે ખીરાને રેસ્ટ આપશું. ફટાફટ બની અને તૈયાર કરશું. તો વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોઈ લેજો, એટલે કોઈપણ ટિપ્સ તમારાથી મિસ ન થઈ જાય અને તમારા khaman dhokla પહેલી જ વખતમાં આવા પરફેક્ટ બને. હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં ને? તો khaman dhokla બનાવવા માટે પહેલાં તો મેં આવી રીતે વજન કાંટો લઈ લીધો છે અને તેમાં મેં 50 ગ્રામ ખાંડ ઉમેરી દીધી છે. અને હવે આપણે 8 ગ્રામ લીંબુના ફૂલ ઉમેરી દેવાના છે અને પછી આપણે 11 ગ્રામ મીઠું ઉમેરશું. અને આ વજન કાંટો તમને માર્કેટમાં આરામથી મળી જાય છે અને તમે આને ઓનલાઈન પણ મેળવી શકો છો. આ એકદમ સસ્તો હોય છે, આની કોઈ ખાસ કિંમત નથી હોતી. તો આવી રીતે મેં આમાં 3 વસ્તુ ઉમેરી દીધી છે અને હવે આપણે બીજી વસ્તુ અલગથી વજન કરવાનું છે. તેમાં મેં આવી રીતે ખાવાનો સોડા છે તે તમે કોઈપણ કંપનીનો લઈ શકો છો, તે મેં 5 ગ્રામ ઉમેરી દીધો છે. અને આપણે આને બધાની સાથે મિક્સ નથી કરવાનો. એ પહેલી ટિપ્સ તે તમે ખાસ યાદ રાખજો. અને આપણે બધાની સાથે મિક્સ નથી કરવાનો, અલગ જ રાખવાનો છે. અને એને ક્યારે ઉમેરવો તે હું તમને વિડીયોમાં આગળ જણાવીશ. હવે આપણે આ બધાની સાથે પાણી ઉમેરી દેવાનું છે. તમે આને અલગ પણ વજન કરી શકો છો. તો પાણી આપણે વજનમાં 375 ml લેવાનું છે. થોડુંક જો ઉપર નીચે થઈ જાય એક બે તો કોઈ વાંધો નથી આવતો. તમારે વધારે ઉપર નીચે નહીં કરવાનું, તેનું પણ તમે ખાસ ધ્યાન રાખજો. તો હવે આપણું આ પાણી 175 ગ્રામ થઈ ગયું છે. તો આપણે પાણી અને જે આપણે તેમાં મીઠું, લીંબુના ફૂલ અને ખાંડને ઉમેર્યા હતા તે બધાને આપણે ઓગાળી અને મિક્સ કરી લેવાનું છે બરાબર. આવી રીતે બધું ઓગળી જાય પછી જ આપણે આને લોટની સાથે મિક્સ કરવાનું છે, તેનું તમે ખાસ ધ્યાન રાખજો. હવે મેં બેસન લઈ લીધો છે, જેને મેં પહેલેથી જ ચાળી લીધો હતો અને તે વજનમાં 125 ગ્રામ છે. અને હવે આપણે આમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને એકદમ સરસ આનું ખીરું બનાવી લેવાનું છે. અને તમારે ધ્યાન રાખવાનું કે બધું પાણી એકી સાથે નહીં ઉમેરી દેવાનું, નહીંતર આમાં ગાંઠા પડી જશે અને પછી આપણે ભાંગવામાં પણ તકલીફ થશે.
અને જો ગાંઠા રહી જશે તો આપણું ખમણ એકદમ સરસ નહીં બને. તો તમારે ધ્યાન રાખવાનું, આવી રીતે થોડું થોડું પાણી ઉમેરતો જવાનું અને સરસ ખીરું બનાવી લેવાનું છે. અને તમે પણ એકવાર આવી રીતે આ મારી રીતે khaman dhokla બનાવી અને ઘરે ટ્રાય કરજો, ચોક્કસ તમને પહેલી જ વખતમાં આવડી જશે અને એટલા પરફેક્ટ બનશે કે કોઈ પણ ઘરના નહીં કહે કે તમે આને ઘરે બનાવ્યા છે. એટલા એકદમ પોચા બને છે. અને કેટલા પોચા બને છે તે તો તમે વિડીયોમાં આગળ જોઈ જ લીધા છે. અને છતાં પણ હજી વિડીયોના એન્ડમાં તમે એક વખત જોઈ લેજો કે આ khaman dhokla કેટલા સરસ પોચા બને છે. તો હવે આવી રીતે બધું બરાબર મિક્સ થઈ ગયું છે. હજી પણ આપણે આમાં ખાવાનો સોડા નથી ઉમેરવાનો. તમે ખાસ ધ્યાન રાખજો, જ્યારે આપણે બનાવવાના હોય ત્યારે જ આપણે આમાં એ ખાવાનો સોડા ઉમેરશું. તો બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આવી રીતે કોઈ પણ વાસણ લઈ લેવાનું છે. તમારી પાસે જો આવી રીતે આ કેક ટીન ન હોય તો તમે કોઈ પણ ડબ્બામાં કે કોઈ પણ તપેલામાં કે કોઈ પણ વાસણમાં બનાવી શકો છો. તો મેં હવે આવી રીતે આ ઢોકળિયામાં પાણી ઉમેરી દીધું છે અને ઉપર જારી લગાવી દીધી છે. તમે આને તપેલામાં પણ પાણી ઉમેરી અને બનાવી શકો છો. અને એને આપણે ગરમ કરવા માટે રાખી દઈશું. અને હવે આપણે આ જે ખાવાનો સોડા રાખેલો હતો તે ઉમેરી દઈશું અને ઉપર આપણે આવી રીતે થોડુંક જ પાણી ઉમેરવાનું છે. અને હવે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે ફટાફટ હલાવવા માંડવાનું છે અને જરાય વાર નથી લગાડવાની અને બરાબર એક જ ડાયરેક્શનમાં આવી રીતે હલાવવાનું છે. તમારે આમથી આમ અને આમથી આમ નથી હલાવવાનું. અને સરસ મિક્સ થઈ જાય એટલે આપણે આને ફટાફટ જ વાસણમાં આપણે તેલ લગાવ્યું હોય છે તે જ વાસણમાં આપણે આને ઉમેરી દેવાનું છે. જો તમે આવી રીતે ખાવાનો સોડા ઉમેર્યા પછી જો તમે જરાય વાર લગાડશો તો પણ તમારા ઢોકળા ફૂલવાની શક્યતા ઓછી રહે છે અને બેસી જાય છે નીચે અને ફૂલતા નથી. તો તેનું પર તમે ખાસ ધ્યાન રાખજો કે જ્યારે તમારે બનાવવા હોય ત્યારે જ તમારે ખાવાનો સોડા ઉમેરવાનો. તો આ એકદમ બરાબર મિક્સ થઈ ગયું છે. તો હવે ફટાફટ જ આપણે આ તેલવાળું જે વાસણ કરેલું હતું તેમાં આપણું આ ખીરું આપણે ઉમેરી દેવાનું છે. અને પછી ખીરું ઉમેર્યા પછી આવી રીતે આપણે થોડુંક આને ટેપ કરશું, જેથી અંદર કોઈ હવા હોય તો નીકળી જાય. અને મેં આ તલ લઈ લીધા છે. તમારી પાસે હોય તો તમારે આવી રીતે ઉપરથી થોડાક ઉમેરી દેવા. તલ ઉમેરવા ઓપ્શનલ છે, જો હોય તો ઉમેરવા, સરસ લાગશે. અને હવે આપણે આને જરા પણ વાર લગાડ્યા વગર ફટાફટ આપણે આમાં મૂકી દેવાના છે અને સરસ ઢાંકી અને આપણે આને 10થી 15 મિનિટ માટે ચડવા દેશું. એ ખાસ ધ્યાન રાખવાનું અત્યારે પણ કે તમારે આને 15 મિનિટ પહેલાં ચેક નથી કરવાના. તો 15 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આપણી ચપ્પુ એકદમ ક્લીન આવી છે, એટલે કે આપણા ઢોકળા એકદમ સરસ ચડી ગયા છે. જો એમાં થોડુંક લોટ આવે તો તમારે ફરીથી 5 મિનિટ માટે ચડવા દેવાના. હવે મેં ગેસ ઉપર વઘાર માટે તેલ ગરમ કરવા માટે રાખી દીધું છે. તેલ ગરમ થાય અને રાઈ સરસ ચટકે એટલે આપણે આમાં થોડીક હિંગ ઉમેરશું. હિંગનો થોડોક કલર બદલાય એટલે પછી આપણે આમાં મીઠા લીમડાના પાન ધોઈ અને ઉમેરી દેશું અને પછી આપણે કાપેલા આવી રીતે લીલા મરચાં ઉમેરી દેવાના છે. અને હવે આપણે ખાંડ ઉમેરી દેશું અને બધું બરાબર મિક્સ કરી અને પછી આપણે આમાં પાણી ઉમેરી દેશું. અને પછી પાણીમાં જ્યાં સુધી એકદમ સરસ ઉબાલ ન આવે ત્યાં સુધી આપણે પાણીને ઉકળવા દેશું. તો છે ને khaman dhokla બનાવવા સાવ સહેલા અને વઘાર પણ સાવ સહેલો. અને હમણાં khaman dhokla હું તમને પાણી ઉકળે છે ત્યાં સુધીમાં કટ પણ કરી લઉં છું અને તમને બતાવું કે આપણા khaman dhokla કેટલા એકદમ સરસ સોફ્ટ બન્યા છે અને જોઈને તરત જ બનાવીને જમવાનું મન થાય છે કે નહીં તે પણ તમે કોમેન્ટ કરી જરૂર જણાવજો. તો હવે 10 મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે આમાં કટ લગાવી દેવાનું છે. આ કટ તમે તમારી પસંદ પ્રમાણે નાના કે મોટા કરી શકો છો. અને હવે આપણે આપણા ખમણ ચેક કરીએ કે કેટલા સરસ ફૂલ્યા છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ જાળી પણ આમાં પડી છે અને આપણે દબાવીએ છીએ તો તે પાછા એવી રીતે હોય છે તેવી જ રીતે પાછા એ ફોર્મમાં આવી જાય છે. તો આ જ હોય છે આપણા એકદમ perfect ખમણ. તો હવે આપણો વઘાર પણ થોડોક ઠંડો થઈ ગયો છે, તો આપણે આમાં વઘાર ઉમેરી દઈએ. અને બધો વઘાર ઉમેરી દીધા પછી હવે મેં આ ઝીણી સેવ લઈ લીધી છે અને આ સેવની રેસીપી મેં મારા ચેનલમાં મૂકેલી છે અને લિંક પણ હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને આ સેવ અને આ કોપરાનું છીણને ઉમેરવું ઓપ્શનલ છે, જો તમારી પાસે હોય તો ઉમેરવા, નહીંતર તમે એકલા પણ આને સર્વ કરી શકો છો, એકલી કોથમીર અને વઘાર ઉમેરીને. તો હવે હું આમાં થોડીક કોથમીર પણ ઉમેરી દઉં છું અને પછી આપણે આને સર્વ કરીએ. તો મેં આને આ આંબલી અને ગોળની ચટણી સાથે સર્વ કર્યા છે, એકદમ ટેસ્ટી લાગે છે. અને આંબલી અને ગોળની ચટણી પણ મેં મારા ચેનલમાં મૂકેલી છે, તો આની પણ લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો ત્યાંથી તમે એને જોઈ શકો છો. અને જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરો, તમારા દરેક ગ્રુપમાં શેર કરો અને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી આવી જ અવનવી રેસીપીની નોટિફિકેશન તરત જ મળતી રહે. મળીએ આવી જ નવી રેસીપી સાથે.